નમસ્કાર મિત્રો, આજે તો મેઘાએ પેલા ચાર ભાઈઓની બે ભેંસો મારી નાખી છે અને એમની વાડીએ જે કૂવાનું પાણી આવતું હતું એ પણ મેઘાએ બંધ કરાવી નાખ્યું છે. અને હવે તો આ વરદાજીની વાડીઓ સુકાવા લાગી અને ત્યારે તેઓ જોઈતારામની પાસે જઈ અને આજીજી કરે છે કે અમને તમારા કૂવાનું પાણી આપો, નહીતર અમારો પાક બળીને ખાખ થઈ જશે અને અમારા બાળ બચ્ચા રસ્તે રખડતા થઈ જશે. અને ત્યારે આ જોઈતારામ પાણી આપવા માટે રાજી થાય છે, પણ આ જોઈતારામના સપનામાં મેઘો આવે છે અને મેઘાને કેવી રીતે તડપાવી તડપાવી અને આ ચાર ભાઈઓએ માર્યો હતો એ સમગ્ર ઘટના મેઘો આ જોઈતારામને જણાવે છે અને પછી તો પાણી આપવાની ના પાડે છે. અને ત્યારે બીજા દિવસે વહેલી સવારે આ ચારે ભાઈઓ ઉઠી અને વિચાર કરે છે કે આજે તો આપણને જોઈતારામ એમના કૂવાનું પાણી આપવાના હતા, તો ચાલો આપણે આજે એમના ઘરે જઈ અને ખુશીના સમાચાર સાંભળીએ. અને આમ ચારે ભાઈઓ પહોંચ્યા જોઈતારામના ઘરે અને ત્યાં પહોંચી અને જોઈતારામને બૂમ પાડે છે. અને ત્યારે જોઈતારામ બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો મનમાં ને મનમાં તેઓ વિચાર કરવા લાગ્યા કે હે પાપીઓ, આજે સવાર સવારમાં તમે મારા આંગણે આવ્યા છો, પણ આજે મેઘાએ હાલ કોઈને કાંઈ વાત કરવાની ના પાડેલી છે, નહીતર તમને તો અહીંયા ને અહીંયા હું પૂરા કરી નાખોત. અને આમ જોઈતારામ પાસે જાય છે અને કહે છે કે બોલો, તમે આજે ફરી મારા આંગણે કેમ આવ્યા છો? અને ત્યારે સૌથી મોટા ભાઈ વરદાજી બોલ્યા કે જોઈતારામ, તમે અમને તમારા કૂવાનું પાણી આપવાની વાત કરતા હતા ને, તો એટલા માટે આજે વહેલા ઉઠી અને આવ્યા છીએ કે તમે પાણી આપો ને તો વહેલા જઈ અને પાણી વાળીએ અને અમારા બળતા પાકને બચાવી લઈએ. અને ત્યારે જોઈતારામ હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે તમારો પાક બળતો હોય તો બળી જવા દો અને તમે રસ્તે રઝળતા થવાના હોય તો થઈ જાઓ, બાકી મારા કૂવાનું પાણી તમારા જેવા પાપીઓના ખેતરમાં તો નહીં જ આવે. અને ત્યારે ગગાજી કહે છે કે પણ તમે તો ગઈકાલે એમ કહેતા હતા કે સવારે આવજો, હું મારા ઘરે પૂછી અને તમને પાણી આપીશ, તો હવે કેમ ના પાડો છો? અને ત્યારે જોઈતારામ કહે છે કે પાણી તો મારે તમને આપવું છે, પણ ખાલી તમે એકવાર તમારા મોઢેથી એમ કહી દો કે તમે જ તમારા નાના ભાઈ મેઘાને મારી નાખ્યો છે અને તમે જ એના હત્યારા છો, અને તો હું તમને પાણી આપું, બાકી હું ના આપું. અને ત્યારે વરદાજી ઉશ્કેરાયા અને કહે છે કે અમે અમારા સગા ભાઈને શું કામ મારી નાખીએ? અને ત્યારે જોઈતારામ કહે છે કે ખેતર, વાડી અને ખોરડા માટે તમે તમારા નાના ભાઈને માર્યો છે, પણ તમે આ ચારે ભાઈઓ માનતા નથી. અને ત્યારે પેલા ચારે ભાઈઓ કહે છે કે તમારે પાણી ના આપવું હોય તો સીધે સીધું ના પાડી દો, બાકી આમ મેઘાનો આરોપ અમારા ઉપર લગાવશો નહીં. અને આમ આ ચારે ભાઈઓ એમના ઘરે પહોંચે છે અને આ લાચાર બની અને હવે ઘરે બેઠા છે કે કોણ જાણે આપણા ઉપર એવી તો કોની નજર લાગી ગઈ છે કે કોઈ સરખું કામ થતું જ નથી. અને ત્યારે ગગાજી તેમના ટોળામાંથી ઊભા થઈ અને ઓરડામાં પાણી પીવા જાય છે. અને ત્યારે તેમની ભાભી તેમના ઓરડામાં જઈ અને ગગાજીની સામું જોર જોરથી હસવા લાગી અને કહે છે કે જોયું ગગાજી, મેં તમને કહ્યું હતું ને કે તમે ચારેય ભાઈઓ બરબાદ થઈ જશો અને તમે ગામની બજારે ભીખ માગતા જોવા મળશો, તો હવે થોડા જ સમયમાં તમારા ખેતરનો પાક પણ સુકાઈ જશે અને પછી તમારા ઘરે ખાવા પીવાના ફાફા પડી જશે અને તમારે પછી તો હાથમાં વાટકો લઈ અને ભીખ માગવા માટે નીકળી જવું પડશે. અને આમ ગગાજીની ભાભી આટલું કહી અને જોર જોરથી હસવા લાગે છે. અને ત્યારે ગગાજી ધ્રુજી ઉઠ્યા અને એમના પગમાં પડી ગયા કે અમને માફ કરી દો, અને અમે એવી તો તમારી કઈ ભૂલ કરી છે કે તમે આટલા બધા અમને હેરાન કરો છો, અને તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો? અને ત્યારે એ ભાભીના શરીરમાં રહેલી મેઘાની આત્મા કહે છે કે ગગાજી, હજી તો મારી ઓળખાણ આપવાનો સમય આવ્યો નથી, પણ હા, હાલમાં તો તમારી બરબાદીના દિવસો ચાલી રહ્યા છે ને એ મારે જોવાના છે, અને હજી તો તમને મારે રખડતા કરવાના છે. અને આમ ને આમ એક બે દિવસો વીત્યા અને પછી તો આ સૌથી મોટા ભાઈ વરદાજીની પાંચ છ વર્ષની જે દીકરી હોય છે તે બીમાર પડે છે. અને ત્યારે સૌથી પહેલાં તો ગામના વૈદ્યને બોલાવી અને તેની દવા કરાવે છે. ત્યારે બે ત્રણ દિવસ આ વૈદ્ય એમની દેશી દવા આ દીકરીને કરે છે, પણ તેને દુઃખ મટવાની જગ્યાએ વધારે ને વધારે થવા લાગે છે. તેથી ત્રીજા દિવસે આ વૈદ્ય બોલી ઉઠ્યા કે ભાઈ વરદાજી, આ તમારી દીકરીને કોઈ ગંભીર બીમારી હોય ને એવું મને લાગે છે, અને મેં તો ગમે એવા દુઃખને મારી ઔષધિઓના આધારે દુઃખને ભાગી નાખ્યા છે, પણ આજે પહેલીવાર એવું બન્યું છે કે મારી દવાઓ આ દીકરી ઉપર અસર કરતી નથી. માટે હવે આને જો તમારે સાજી કરવી હોય ને તો શહેરની મોટી હોસ્પિટલના પગથિયા ચડી જાઓ, નહીતર આની પાસે હવે વધારે સમય બચ્યો નથી. અને ત્યારે કહેવાય છે કે આ ગગાજી અને વરદાજી બંને ભાઈ આ દીકરીને બળદગાડામાં નાખી અને શહેર તરફ રવાના થયા છે અને શહેરમાં પહોંચી અને દીકરીને હોસ્પિટલમાં લઈ જઈ અને દવા કરાવે છે. ત્યારે ડૉક્ટર કહે છે કે આને એડમિટ કરવી પડશે અને આના રિપોર્ટ કરવા પડશે. અને ત્યારે આ દીકરીના રિપોર્ટ અને દવા કરાવવા માટે આ વરદાજી એમની બાઈના બધા ઘરેણાં વેચી મારે છે અને કહે છે કે એકવાર મારી દીકરી સાજી થઈ જશે ને તો ઘરેણાં તો કાલે નવા ખરીદી લઈશું, પણ મારી દીકરી પાછી નહીં આવે.
અને આમ ઘરેણાના રૂપિયાથી એ દવા અને રિપોર્ટ કરાવે છે. પણ હજી તો દવાખાનામાં ઘણા બધા રૂપિયાની જરૂર પડે છે. તેથી આ ત્રણેય ભાઈઓ એમની પણ પત્નીઓના ઘરેણાં વહેંચી અને આ દીકરીની દવા કરાવે છે. અને ત્યારે આ દીકરી સાજી થઈ અને પછી પોતાના ઘરે આવે છે. અને આમને આમ આ દસ દિવસ તો આ ચારેય ભાઈઓ હોસ્પિટલમાં હતા અને હોસ્પિટલમાં કંટાળી ગયેલા હતા. અને આજે જ્યારે ઘરે આવ્યા ને તેથી તેઓ પોતાના મનને શાંત કરવા માટે ઘરેથી નીકળી અને પોતાની વાડી તરફ આંટો મારવા માટે ચારેય ભાઈઓ નીકળ્યા છે. અને જેવા વાડીએ પહોંચી અને વાડીની સામું નજર કરીને જોયું ને ત્યાં તો તેમના ડોળા ફાટી ગયા અને એકબીજાની સામું જોઈ અને ચારેય ભાઈઓ જોર જોરથી રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અરે રે, આ શું થઈ ગયું? અને આ ચારેય ભાઈઓની ચારેય વાડીઓનો પાક સુકાઈને ખાખ થઈ ગયો છે અને ખેતરમાં જાણે પાક બાળી નાખવાની દવા છાંટી હોય ને એવો પાક સુકાઈ અને પડ્યો છે. ત્યારે આવા બરબાદીના દિવસો જોઈ અને આ ચારેય ભાઈઓ ખેતરના ખૂણે ઊભા ઊભા રડી રહ્યા છે. પણ ત્યારે એમના નાના ભાઈની આત્મા ત્યાં આવી અને આ ચારેય ભાઈઓને આમ રડતા જોઈ અને ખૂબ જ હસે છે અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે હે મારા પાપી ભાઈઓ, તમે ખાલી મને એક વાડી આપવાની લાલચમાં મને મોતને ઘાટ ઉતારી દીધો, તો હું એ જોઉં છું કે હવે કેવી રીતે આ વાડીમાં પાક પાકે છે અને કેવી રીતે આ વાડીનો પાક તમે ખાઓ છો. અને ત્યારે આ બાજુ જે ચારેય ભાઈઓ રડી રહ્યા હોય છે તેમાં ગગાજીથી હવે વધારે સહન થયું નહીં અને મનમાં ને મનમાં કહે છે કે આજે ભલે પેલી આત્મા મને મારી નાખે, પણ ગમે તેમ કરી અને આજે મારે મારા ભાઈઓને આ વાત તો જણાવી જ દેવી જોઈએ, નહીતર હવે તો કાંઈ વધ્યું નથી, ખેતરમાં પાક રહ્યો નથી અને ઘરે દૂધ દોવા માટે ભેંસ નથી કે નથી રહ્યા અમારી પત્નીઓના ઘરેણાં, માટે હવે બધું કહી દેવું પડશે. અને આમ કહી અને ગગાજી કહે છે કે હે મારા ત્રણેય ભાઈઓ, આજે મારે તમને એક ખાસ વાત કરવી છે અને આજે તમે એ વાતને નહીં માનો ને તો ભારે અનર્થ થઈ જશે અને આપણને મોતને ઘાટ ઉતરી જતા વધારે સમય નહીં લાગે. અને ત્યારે પેલા ત્રણેય ભાઈઓ કહે છે કે ગગાજી, જે કહેવું હોય એ કહી દો, બાકી હવે કાંઈ વધ્યું નથી. અને ત્યારે ગગાજી કહે છે કે આપણે આમ બરબાદ થઈ ગયા ને એની પાછળનું કારણ હું જાણું છું અને આજે તમારે મારું કહેવું તો માનવું પડશે અને આ વાતનો સબૂત પણ હું તમને આપીશ. અને પછી તો ગગાજી કહે છે કે ભાઈ વરદાજી, તમારી પત્નીના શરીરમાં કોઈક વળગાળ આવ્યો છે અને જે દિવસે મારા બળદગાડામાં આપણે બહાર ગયા હતા અને મેં તેમને બેસાડ્યા હતા ને ત્યારથી જ એમણે મને કહી દીધું હતું કે હું તમારા ઘરે આવીશું અને તમને ચારે ભાઈઓને બરબાદ કરવા આવીશું અને તમને ચારે ભાઈઓને ગામની બજારે જો હાથમાં વાટકો લઈ અને ભીખ ના મંગાવું ને તો કહેજો. અને આજે આજે બધું થઈ રહ્યું છે ને એ પછી તો ગગાજીએ આજ દિવસ સુધીની જે પણ ઘટનાઓ તેમની સાથે બની છે એ બધી જ ગગાજીએ આ તેમના ત્રણેય ભાઈઓને કહી સંભળાવી અને કહે છે કે ભાઈ, આપણા દુઃખનું કારણ બીજે ક્યાંય શોધવાની જરૂર નથી, પણ મોટા ભાભીના શરીરમાં વળગાડ છે ને એના કારણે જ આપણું ઘર વેરાઈ ગયું છે. અને ત્યારે વરદાજી અને બંને નાના ભાઈઓ કહે છે કે ભાઈ, તમારી વાત અમે માની લઈએ અને ભાભીના શરીરમાં વળગાડ છે એ પણ અમે માની લઈએ, પણ અમારી સાથે તો આવું કોઈ દિવસ થયું નથી. પણ તમને જો આવું બધું થતું હોય અને તમે સાચું કહેતા હોય ને તો અમને આનો સબૂત આપો, તો અમે પણ માનીએ કે ખરેખર તમારી વાત સાચી છે. ત્યારે ગગાજી કહે છે કે હા, આ વાતનો હું તમને જીવતો જાગતો સબૂત આપી શકું એમ છું. અને ત્યારે વરદાજી કહે છે કે તો બતાવ ભાઈ કે કયો સબૂત છે તારી પાસે અને કઈ રીતે તું કહી શકે છે કે તારા ભાભીના શરીરમાં વળગાળ આવ્યો છે, અને જો તારી વાત સાચી પડશે ને તો આપણે એ વળગાળને એના રસ્તે કરી નાખીશું. અને ત્યારે આ ગગાજી કહે છે કે અત્યારે હવે આપણે બધા ઘરે જઈએ અને તમે બધા બહાર દૂર રહેજો અને હું એકલો આપણા ઓરડામાં જઈશ, અને તમે ભાભીને ખાલી એટલી જાણ કરી દેજો કે આપણી જે ચાર વાડીઓ હતી ને તેનો ઊભો ને ઊભો પાક બળીને ખાખ થઈ ગયો છે, અને હું જ્યારે એ ઓરડામાં જઉં ને ત્યારે તમે બહારથી સંતાઈ અને બારીએ આવી અને સંતાઈને જોજો કે તમને શું જાણવા મળે છે. અને ત્યારે આ ત્રણેય ભાઈઓ કહે છે કે કાંઈ વાંધો નહીં, ચાલો ઘરે, અને આજે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે અને સબૂત મળી જશે. અને આમ પછી તો ચારેય ભાઈઓ આવો પ્લાન બનાવી અને ચારેય ભાઈઓ ઘરે જાય છે અને ઘરે જઈ અને એમની પત્નીને કહે છે કે આજે તો ગજબ થઈ ગયો અને આપણી ચારેય વાડીઓનો પાક બળીને ખાખ થઈને ઊભો છે. અને ત્યારે આમ આવી વાતો કરી અને પછી પેલા ત્રણેય ભાઈઓ બહાર એમની બળદોની પાસે જઈ અને ઊભા છે. અને ત્યારે ગગાજી એમના ભાઈઓને ઈશારો કરી અને ઓરડાની અંદર જાય છે. અને ઓરડાની અંદર ગયા પછી વરદાજીની પત્ની પણ ભાગતી ભાગતી આ ગગાજીની પાછળ પાછળ આ ઓરડામાં જાય છે. અને ત્યારે આ ત્રણેય ભાઈઓ ઘરની પાછળ જઈ અને સંતાઈ અને બારીમાંથી જુએ છે. ત્યારે આ વરદાજીની પત્ની ફરી ગગાજીની સામું ઊભી ઊભી જોર જોરથી હસવા લાગી અને કહે છે કે હે ગગાજી, ખેતરમાં જઈ આવ્યા અને કેવો લીલોછમ પાક ઊભો છે નહીં? અને ત્યારે ગગાજી એટલું બોલ્યા કે ના ભાભી, ખેતરમાં તો બધો પાક બળીને ખાખ થઈ ગયો છે. અને ત્યારે એ ભાભી કહે છે કે એ પાક બળી નથી ગયો, પણ મેં બાળી નાખ્યો છે, અને હજી તો પાક જ બાળી નાખ્યો છે, પણ હજી તો તમને ચારેયને રસ્તે રજડતા ભીખ માગતા કરવાના છે.
અને પછી તમારા એક એકના મોતનો તમાશો હું જોઈશ. અને ત્યારે આટલી ઘટના જોઈ રહેલા પેલા ત્રણેય ભાઈઓ ડરી ગયા કે અરે રે, આપણા ભાઈ ગગાજી સાચું કહેતા હતા અને આના શરીરમાં તો જરૂરથી કોઈક વળગાળ છે. અને પછી તો આ ત્રણેય ભાઈઓ ઓરડામાં જાય છે ત્યારે વરદાજીની બાઈ શાંત બની અને ઊભી રહી જાય છે. પણ આટલું બધું નુકસાન થઈ ગયા પછી વરદાજીથી રહેવાયું નહીં અને તેમની પત્નીને ચોટલેથી પકડી અને બહાર ઘસડી લાવે છે. ત્યારે આ વરદાજીની પત્ની ડોળા કાઢી અને બોલી કે મારો ચોટલો નહીં પકડવાનો અને હું કાંઈ તારી પત્ની નથી. અને આમ કહી અને વરદાજીને એક જ હાથેથી ઉપાડી અને જોરથી નીચે પટક્યા. અને ત્યારે આ ચારે ભાઈઓ સમજી ગયા કે આ વળગાળ કોઈ જેવો તેવો નથી, પણ આ વળગાળ ખૂબ જ ભારે અને ભયાનક છે અને તેના કારણે જ આપણું ઘર વેરાઈ ગયું છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે.
તે આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, અમારો આ રસપ્રદ ઇતિહાસ આગળ જોવાનું ભૂલશો નહીં. અને તમે પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો, તો અમને પણ તમને નવા નવા ભાગ આપવામાં આનંદ રહેશે. જય માતાજી.